નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ ચાર વિષય ગુજરાતી, જે આપણી કુહુ છે, એમના સ્વાધ્યયન પોથીના ચાલો યાદ કરીએની વાત કરવાના છીએ. તો મિત્રો, ધોરણ ચારનું કુહુ એટલે કે ગુજરાતીની સ્વાધ્યયન પોથી છે, એમનું ચાલો યાદ કરીએમાં જોઈએ મહાવરો પહેલો. તો અહીંયા મહાવરો પહેલો છે એ પાના નંબર બે ઉપર આપેલો છે. શબ્દ વાંચો અને લખો. ખચ્ચર, કબડ્ડી, વિદ્યાર્થી, ઉદ્યમ, દ્રશ્ય, સજ્જન, ડ્રમ, રાષ્ટ્ર, ક્રિયા, નમ્રતા, દ્રઢતા, દ્રષ્ટાંત, કૃતિ, આમ્રપાલીને સમ્રાટ. તો આ શબ્દ વાંચી અને તમારી બાજુમાં ખાલી જગ્યામાં લખવાના છે. ત્યાર પછી આપણને બીજો મહાવરો આપ્યો છે. મહાવરો બે, જોડાક્ષર પરથી શબ્દ બનાવો. પૃ એટલે પૃથ્વી, કૃ એટલે કૃપા, ભૂ એટલે વૃક્ષ, સુ એટલે સૃષ્ટિ, તૃ એટલે તૃષ્ણા, ધ્રુવ એટલે ધૃતિ, ગૃહ એટલે ગૃહ કાર્ય, નૃ એટલે નૃત્ય. આ રીતના તમારે શબ્દ બનાવવાના છે. ત્યાર પછી મહાવરો ત્રણ આવે છે. સરખા લગતા શબ્દ જોડો. તો દ્રષ્ટિ અને દ્રશ્ય, તો આ રીતના સરખા લાગતા આપણા શબ્દ જોડવાના છે. કૃષ્ણ, સૃષ્ટિ, પ્રહલાદ, પ્રણામ, પ્રહલાદ, પ્રમાણ, અચર, ખચ્ચર, ઉદ્યમ, વાઘ, ડ્રમ, રાષ્ટ્ર, ચિઠ્ઠી, કીટા, રિદ્ધિ, સિદ્ધિ. ત્યાર પછી મહાવરો ચાર આવે છે. શબ્દ પરથી વાક્ય બનાવો. વિદ્યા, તો કે વિદ્યા વિનયથી શોભે છે. દ્રશ્ય, તો આર્યએ આર્યએ સુંદર કુદરતી દ્રશ્ય દોર્યું. ટ્રેન, અમે ટ્રેનમાં બેસીને મામાને ઘેર ગયા. ત્યાર પછી આવે છે ડ્રેસ, રિયાએ લાલ રંગનો ડ્રેસ પહેર્યો. અને ક્રિયા, તે દરેક ક્રિયા સારી રીતે કરે છે. ત્યાર પછી મિત્રો મહાવરો પાંચમો આવે છે. ફકરામાંથી જોડાક્ષરવાળા શબ્દ શોધીને લખો. તો અહીંયા ફકરો છે, પંદરમી ઓલિમ્પિક સ્પર્ધાના પહેલા દિવસે વોલ્ટર ડેવિસ બન્યો પ્રથમ ઓલિમ્પિક વિક્રમ સ્થાપનાર. તે સુવર્ણચંદ્રક મળ્યો તેને સુવર્ણચંદ્રક મળ્યો. તાળીઓના ગડગડાટથી વાતાવરણ ભરાઈ ગયું. વોલ્ટરની સિદ્ધિ રમતની દુનિયામાં માન પામી અને પુરુષાર્થ લોકોના દિલમાં આદર પામ્યો. આ સિદ્ધિ પછી વોલ્ટર ડેવિસ આનાથી પણ ઊંચા કૂદકા લગાવ્યા. બિન સત્તાવાર સ્પર્ધામાં તેણે બે મીટર અને તેર પોઈન્ટ પાંચ સેન્ટીમીટરનો કૂદકો લગાવ્યો હતો. તો આપણે જોડિયા શબ્દ લખવાના છે. તો અહીંયા ફકરો વાંચ્યા પછી આ રીતના તમને જોડિયા શબ્દ મળશે, જે પાના નંબર ત્રણ ઉપર ફકરો આપ્યો છે મહાવરો પાંચ, એમાં જોડિયા શબ્દ આવશે ઓલિમ્પિક, વોલ્ટર, બન્યો, વિક્રમ, સિદ્ધિ, લગાવ્યા, સ્પર્ધા, સેન્ટીમીટર, સુવર્ણચંદ્રક, પુરુષાર્થ, પામ્યો અને સ્થાપનાર. ત્યાર પછી મિત્રો મહાવરો પેલો આવે છે પાના નંબર ચાર ઉપર. તો પાના નંબર ચાર ઉપરનો મહાવરો પેલો છે, એમાં જે ફકરો આપ્યો છે, કાશી કાશીનગરીમાં એક મોચી રહેતો હતો. તે બહુ પ્રમાણિક હતો, તે સંતોષી પણ એટલો જ હતો. એકવાર એક સાધુ આવીને મોચીને પૂછવા લાગ્યા, મોચી ભગત, મારા પગરખાનું શું પડે છે? તો આ ફકરાના આધારે તમારે પ્રશ્નના જવાબ લખવાના છે. તો અહીંયા પહેલો પ્રશ્ન છે, આ ફકરામાં કયા નગરની વાત કરવામાં આવી છે? આ ફકરામાં કાશીનગરની વાત કરવામાં આવી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન બીજો, સાધુએ મોચીને મોચી ભગત એમ કેમ કહ્યું હશે? કે મોચી ભગત જેવા લાગતા તેમજ પ્રમાણિક હતા, તેથી સાધુએ મોચીને મોચી ભગત એમ કહ્યું. મોચી શું કામ કરે છે? મોચી પગરખા સીવવાનું કામ કરે છે. મોચીમાં કેવા ગુણો હતા? મોચીમાં પ્રમાણિકતાનો અને સંતોષનો ગુણ હતો. ત્યાર પછી પગરખા એટલે શું? પગરખા એટલે બૂટ. ત્યાર પછી મહાવરો બીજો આવે છે, પાના નંબર પાંચ ઉપરનો મહાવરો બીજો છે કે અહીંયા વાર્તા વાંચવાની છે, એના પરથી પ્રશ્નોના જવાબ લખવાના છે. તો કીડીને કબૂતરની વાર્તાનો એક ફકરો આપ્યો છે. આ ફકરો છે મિત્રો તમારે ધ્યાનથી વાંચી લેવાનો છે. કીડીને કબૂતર મિત્ર હતા, એક દિવસ શિકારી આવ્યો. તો આ ફકરો વાંચીને એના આધારે આપણે પાંચ પ્રશ્ન છ પ્રશ્ન પૂછ્યા છે, એના આપણે જવાબ લખવાના છે. તો જોઈએ, પેલું, વાર્તામાં કોની વાત કરવામાં આવી છે? વાર્તામાં કીડી અને કબૂતરની વાત કરવામાં આવી છે. બીજું, કીડીએ શિકારીને કેમ ચટકો ભર્યો? કીડી શિકારીને કેમ ચટકો ભર્યો? કારણ કે શિકારી છે એ કબૂતરને તીર મારવા જતો હતો, તેથી કીડીએ જ શિકારીને ચટકો ભર્યો. પછી કબૂતરે કીડીને કેવી રીતે બચાવી? કબૂતરે પાંદડું ફેંક્યું, કીડી તેના પર ચડી ગઈ, કબૂતરે કીડીને બચાવી લીધી. ત્યાર પછી ચોથું, નિશાન ચૂકી જવાથી શું થયું હશે? નિશાન ચૂકી જવાથી તીર કબૂતરને વાગ્યું નહીં હોય. પાંચમું, તીર શબ્દનો સમાનાર્થી શબ્દ જણાવો. તીર એટલે સર, સર એટલે બાણ.
ત્યાર પછી છઠ્ઠું, હવે તમારા મિત્રને મદદ કરી હોય તેવો ટૂંકમાં પ્રસંગ લખો. એક વખત હું અને મારો મિત્ર શાળાએ જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં મારા મિત્રને પગમાં કાંટો વાગ્યો, તેથી તે ચાલી શકતો ન હતો. ત્યારે મેં તેને મારી સાયકલ પર બેસાડીને ઘર સુધી પહોંચાડ્યો. આ રીતે મેં તેને મદદ કરી હતી. ત્યાર પછી મહાવરો ત્રણ આવે છે. પાના નંબર છ ઉપરનો જે મહાવરો ત્રણ છે, પાના નંબર છ ઉપરનો મહાવરો ત્રણ છે, એમની વાત કરીએ. નીચે આપેલા ફકરાનું વાંચન કરીને પ્રશ્નોના જવાબ લખો. બપોરે વરસાદનું ઝાપટું પડી ગયું, તે પછી સરસ તડકો નીકળ્યો. દીપ અને ઈવા તેમના ઘર આગળ રમતા હતા. ત્યાં ઘણા બધા પતંગિયા હતા. તેને મોટી પીળી પાંખોવાળું પતંગિયું ઈવાને ખૂબ ગમ્યું. તો આ મિત્રો ફકરો વાંચવાનો છે તમારે. આખો ફકરો વંચાઈ જાય પછી તમારે પ્રશ્નના જવાબ લખવાના છે. તો કેવા પ્રશ્ન હતા? એમાં પહેલું, ઝાપટું એટલે કેવો વરસાદ? ઝાપટું એટલે થોડી જ વાર આવતો વરસાદ. ઈવાએ પતંગિયાને ક્યાં જોયા હશે? ઈવાએ લીમડા પર પતંગિયા જોયા. ઈવાને ગમેલું પતંગિયું કેવું હતું? ઈવાને ગમેલું પતંગિયું પીળી પાંખોવાળું હતું. ઈવા શા માટે ઉદાસ થઈ ગઈ? કેટલાક પતંગિયા ઉડી ગયા તેથી ઈવા છે એ ઉદાસ થઈ ગઈ. પછી પાંચમું, પતંગિયાનો મેળો જામેલો એટલે શું? ઘણા બધા પતંગિયા એકસાથે ભેગા થયેલા. ધીમેથી એવો અર્થ ધીમેથી એવો અર્થ ધરાવતો શબ્દ ફકરામાંથી શોધો. તો ધીમેથી એટલે હળવેથી. ત્યાર પછી મિત્રો આવે છે પાના નંબર સાત ઉપર. તો મિત્રો પાના નંબર સાત ઉપર અહીંયા તમને એક ફકરો આપ્યો છે, એ બસનું સમયપત્રક છે. તો એના આધારે આપણે પ્રશ્નનો જવાબ લખવાનો છે. એમાં મહાવરો છે પહેલો પાના નંબર સાતનો. અહીં એક સમયપત્રક છે, તેનો અભ્યાસ કરીને પ્રશ્નોના જવાબ લખવાના છે. તો અહીંયા બસનો સોરી અહીંયા સમયપત્રક આપ્યું છે શાળાનું ધોરણ ચારનું. તો સમયપત્રક ધોરણ ચારનું છે, એ સમયપત્રક વાંચી અને તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો આ પ્રશ્ન છે એ પાના નંબર આઠ ઉપર આપેલા છે. તો જોઈએ આ સમયપત્રક કયા ધોરણનું છે? આ સમયપત્રક ધોરણ ચારનું છે. અઠવાડિયામાં અંગ્રેજી વિષયના કેટલા તાસ છે? એક તાસનો સમય કેટલો છે? અઠવાડિયામાં અંગ્રેજી વિષયના ત્રણ તાસ છે. એક તાસનો સમય પાંત્રીસ મિનિટ છે. ત્રીજું, સાડા દસથી અગિયાર વીસનો સમય સૌથી અગત્યનો હોય છે, શા માટે? તેમાં પ્રાર્થના, સમૂહ જીવન અને શાળા સફાઈ હોય છે.
ત્યાર પછી ચોથું, શનિવારે સમૂહ કવાયત ફરજિયાત હોય છે, શા માટે? સમૂહ કવાયતથી સારી તંદુરસ્તી જળવાય એટલા માટે. પાંચમું, તમારા સંગીતના શિક્ષકનું નામ લખો. અમારા સંગીતના શિક્ષક વિજય સાહેબ છે. છઠ્ઠું, ચિત્રના તાસ કયા વારે ગોઠવાયેલા છે? ચિત્રના તાસ ગુરુવારે ગોઠવાયેલા છે. સાતમું, સોમવારના દિવસે તમે ધોરણ ચારમાં ગુજરાતી વિષય કેટલા કલાક શીખ્યા? સોમવારે ગુજરાતી એક કલાક દસ મિનિટ શીખ્યા. આઠમું, મધ્યાહન ભોજનમાં મધ્યાહન એટલે કયો સમય? મધ્યાહન ભોજનમાં મધ્યાહન એટલે બપોરનો સમય. ત્યાર પછી નવમું, શાળામાં સમયપત્રક શા માટે જરૂરી છે? સમયપત્રકથી આયોજનપૂર્વક શાળા ચાલે એટલા માટે જરૂરી છે. ત્યાર પછી મિત્રો પેજ નંબર નવ ઉપર નીચેની જાહેરાત વાંચીને પ્રશ્નોના જવાબ લખવાના છે. મનપસંદ રેડીમેડ સ્ટોર, તો અહીંયા મનપસંદ રેડીમેડ સ્ટોર આપ્યો છે. એમાં તમને શર્ટ, પેન્ટ, ટી શર્ટ, કુર્તો આની કિંમત, નંગ અને રકમ આપી છે અને કુલ બિલ આપ્યું છે. તો આના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. જોઈએ પ્રશ્ન, મિત્તલે કુલ કેટલા રૂપિયાની ખરીદી કરી? તો મિત્તલે કુલ ત્રણ હજાર એકસો ને દસ રૂપિયાની ખરીદી કરી. બીજું, આ માસમાં કેટલા દિવસ રેડીમેડ સ્ટોર બંધ રહેશે? આ માસમાં ચાર દિવસ રેડીમેડ સ્ટોર બંધ રહેશે. મિત્તલને ટી શર્ટ મિત્તલને ટી શર્ટ નાની પડે તો બદલાવા ક્યારે જશો? મિત્તલને ટી શર્ટ નાની પડે તો બદલાવા રવિવારે જશું. આ બધું જાહેરાત છે, એમાં લખ્યું છે એમાં. ત્યાર પછી ચોથું, મિત્તલ કપડાની ખરીદી કરવા ક્યાં જશે? મિત્તલ કપડાની ખરીદી કરવા રંગબેરંગી શેરી કાપડ બજાર અમદાવાદ જશે. દુકાનદાર પોતાનો નફો કોને ગણે છે? દુકાનદાર પોતાનો નફો ગ્રાહકના સંતોષને ગણે છે. ત્યાર પછી મિત્રો પેજ નંબર દસ ઉપર કાવ્યાત્મક લખાણમાંથી વાંચન અર્થગ્રહણ કરવાનું છે. વાંચન અર્થગ્રહણ કરી શકો. તો અહીંયા પાના નંબર દસ ઉપર જે કાવ્ય આપ્યું છે, ટીકુબહેન તો વાંચવાના શોખીન, વાંચે નાના અક્ષરવાળી ચોપડીઓ રંગીન. ટીકુબેન તો વાંચવાના શોખીન, છોટા ભીમને સોટી પોથી, બધું જ વાંચે. તો આ કવિતા મિત્રો તમારે વાંચી લેવાની છે. આ કવિતા વાંચ્યા પછી આપણને જે પ્રશ્ન આપ્યા છે એના જવાબ લખવાના છે. તો પ્રશ્ન પેલો છે, ટીકુબહેનને શું બહુ ગમે? ટીકુબહેનને વાંચવું બહુ ગમે. બીજું, તમે શું વાંચો છો? હું વાર્તાની ચોપડી વાંચું છું. વાંચવું, લખવું, ગાવું, રમવું આ ચારમાંથી તમને શું કરવાનું ખૂબ ગમે? મને સૌથી વધારે રમવું ગમે છે.
ત્યાર પછી તમે ક્યારે વાંચવા બેસો છો? હું સવારે નવ વાગ્યાથી દસ વાગ્યા સુધી વાંચવા બેસું છું. ટીકુબહેનને તેના મમ્મી પપ્પા વાંચવાની આજ્ઞા કેમ કરી હશે? વાંચન ટીકુબહેનને હોશિયાર બનાવે એટલા માટે. છઠ્ઠું, બધા ટીકુબહેનને ક્યાં શોધતા હતા? બધા ટીકુબહેનને આખા ફળિયામાં શોધતા હતા. સાતમું, ટીકુબહેન પલંગ નીચે કેમ ગયા હશે? પલંગ નીચે શાંતિથી વાંચી શકાય એટલા માટે ગયા હશે. ત્યાર પછી આઠમું, એક દિવસ તો અજવાળામાં થયા ટીકુબેન ગુમ, આખા ફળિયે શોધે સૌ કોઈ. તો એનો આપણે જે જવાબ લખવાનો છે, એક દિવસ તો અજવાળામાં થયા ટીકુબેન ગુમ, આખી શેરી શોધે સૌ કોઈ. ત્યાર પછી નવમું, ટીકુબહેનના ઘરમાં ઘણી ચોપડીઓ હતી. આ વાત કઈ પંક્તિમાં છે? વાંચે નાના અક્ષરવાળી ચોપડીઓ રંગીન, એના પરથી ખ્યાલ આવે છે. ત્યાર પછી જોડકા જોડો. તો ટીકુબેનને વાંચવાનું ખૂબ ગમે, આ રીતના જોડવાનું છે, મેં જોડ્યા છે મુજબ, અથવા સામે લખવાનું છે. ટીક તેનું લેસન, તો તેનું લેસન છે એ વાર્તાનો જીન કરી આપતો. તેના ઘરમાં ઘણી બધી ચોપડીઓ હતી. તે પલંગ નીચે સંતાઈને વાંચતા હતા. બધા ટીકુબેનને બૂમો પાડીને શોધતા હતા. ત્યાર પછી મિત્રો પાના નંબર અગિયાર પર મહાવરો આપ્યો છે. કાવ્ય રીમઝીમ રીમઝીમ વરસી ફોરા, ધરતી પર તો આવ્યા છે, કોણે આ ફોરાના પગમાં ઝાંઝરિયા પહેરાવ્યા છે. તો આ કાવ્ય મિત્રો તમારે વાંચી લેવાનું છે. કાવ્ય વાંચ્યા પછી એમના જે પ્રશ્ન છે એના આપણે જવાબ લખવાના છે. તો આ ગીતની કઈ બે પંક્તિ તમને ખૂબ ગમી? સાવ ટબુકલા એ ફોરાને ખોબામાં લઈ આવું છું હું, આ પંક્તિ ગમી. ફોરાના પગમાં ઝાંઝરિયા પહેરાવ્યા એવું કવિએ કેમ કહ્યું? ફોરા પડવાથી છપ છપ અવાજ થાય છે, તેથી કવિએ કહે છે કે એને ઝાંઝરિયા પહેરાવ્યા. સાવ ટબુકલા એટલે કેવા? સાવ ટબુકલા એટલે નાના નાના. ફોરા ક્યારે મરકશે? જ્યારે સૂરજ આવશે ત્યારે ફોરા મરકશે. પછી પાંચમું, ફોરાને કોણ બોલાવતું હશે? ફોરાને મોર, ખેડૂતો વગેરે બોલાવતા હશે. ચળહળ જેવો બીજો શબ્દ લખો. ઝળહળ જેવો બીજો શબ્દ છે પડપડ.
ત્યાર પછી પાના નંબર બાર ઉપર મહાવરો છ આપ્યો છે. કાવ્યના આધારે નીચેના જેવા શબ્દોના નીચેના જેવા પ્રશ્નોના જવાબ લખો. દોડમ દોડ, તો એના જેવા આપણે શબ્દ ગોતવાના છે કાવ્યમાંથી. રેલમ છેલ, ગેલમ ગેલ, રેલમ રેલ, ખેલમ ખેલ, ભાગમ ભાગ, ખોડમ ખોડ, ઠેલમ ઠેલ, કુદમ કૂદ, પોલમ પોલ. ત્યાર પછી ખાલી જગ્યા આપી છે. પાના નંબર તેર ઉપર ખાલી જગ્યા છે, તો ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકીને વાક્ય પૂર્ણ કરો. પહેલું, વરસાદે વાછટની માજા, વરસાદે વાછટ મજાની. ભલો શિયાળો ઠંડી મજાની. ભલો ઉનાળો લૂ મજાની. આ રીતની ખાલી જગ્યા આવશે. ત્યાર પછી મિત્રો પ્રશ્ન આવે છે, ગીતમાં શાની રેલમ છેલમ કરવાની છે? ગીતમાં રમવાની રેલમ છેલમ કરવાની છે. કવિતામાં શું શું કરવાની વાત વિશે કવિએ કહે છે? કવિતામાં રમવાની, હસવાની, ગમત કરવાની, ધીંગા મસ્તી કરવાની વાત કવિએ કહી છે. રેલમ છેલ જેવો બીજો કોઈ એક શબ્દ કાવ્યમાંથી શોધીને લખો. રેલમ છેલ જેવો બીજો શબ્દ છે ખેલમ ખેલ. તો મિત્રો, આ હતું આપણું ધોરણ ચારનું કુહુનું સ્વાધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, આવા સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.